જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરવાના છીએ ખજૂરભાઈ વિશે. ખજૂરભાઈ SB Hindustani ટીમ વિશે શું બોલ્યા અને શા માટે બોલ્યા? તો મિત્રો, આજે આપણે વાત કરીએ પહેલાં તો ખજૂરભાઈ વિશે. તો ખજૂરભાઈ એ ગરીબોના દેવતા એટલે ભગવાન પણ કહી શકીએ અને એ પણ ઓછું પડે. તો ખજૂરભાઈએ ગુજરાતમાં લગભગ બસોથી વધારે ગરીબોના ઘર બનાવ્યા છે અને તે સતત ગરીબોની મદદ માટે હાજર રહે છે અને તોય તેમનો વિરોધ થાય છે અને અને તેમનો સપોર્ટ બહુ ઓછા કરે છે. એટલો બધો વિરોધ કે એટલું બધી મદદ કરે છે તો એ અમુક માણસો તેમનો વિરોધ કરે છે અને અને તેમના ચાહકો ગુજરાતમાં ફેન ફોલોઈંગ બધી ઘણી છે. અને હું પણ ખજૂરભાઈનો ફેન છું, SB Hindustani ટીમનો પણ ફેન છું. અને ખજૂરભાઈ એટલે ભગવાન પણ કહી શકાય ગરીબો માટે અને તે દરેકની મદદ કરે છે, કોઈને ભણવા માટે, શિક્ષણ માટે, પછી રહેવાની સગવડ માટે અને તેમને ઘણા બધા ઘરે બનાવ્યા છે. અને હવે વાત કરીએ કે ખજૂરભાઈ SB Hindustani ટીમ વિશે શું બોલે. તો ખજૂરભાઈ SB Hindustani ટીમ વિશે બોલ્યા કે SB Hindustani ટીમ એ ગુજરાતની નંબર વન યુટ્યુબ ચેનલ છે અને તેમના માણસો બહુ સરસ વિડીયો બનાવે છે અને તેમની એક્ટિંગ પણ એકદમ સારી હોય છે અને બધા વિડીયો માન મર્યાદાને શોભે અને ફેમિલી સાથે જોઈ શકાય તેવા વિડીયો હોય છે. તેઓ ખજૂરભાઈ આવું બોલ્યા. અને મિત્રો, તમે ખજૂરભાઈના ફેન હોય તો કમેન્ટમાં ખજૂરભાઈ લખજો અને SB Hindustani ટીમના ફેન હોય તો SB Hindustani ટીમ લખજો. અને ખજૂરભાઈનો આ આ કેવું લાગ્યું વર્તન જે SB ટીમ વિશે બોલ્યા અને તે પણ SB Hindustani ટીમના વિડીયો જોવે છે ખજૂરભાઈ પોતે, અને તેઓ કહે છે કે મને વિડીયો સારા લાગે છે અને તેમના વિડીયો બધા મર્યાદામાં અને બહુ ફેમિલી સાથે જોઈ શકાય તેવા હોય છે, કેમ કે તેમના વિડીયોમાં કોઈ લેડીઝ કેરેક્ટર હોતું નથી અને તેઓ તેવા ખરાબ શબ્દોનો પણ ઉપયોગ કરતા નથી અને સારા વિડીયો બનાવે છે. તો જય માતાજી મિત્રો, અને હવે આજનો વિડીયો આટલા સુધી, સપોર્ટ કરજો.